સોશિયલ ફેકલ્ટીના પુર્વ ડીન એસ.બી. સક્સેનાનું આજે નિધન: કારેલીબાગ બહુચરાજી ખાતે સદગતને અગ્નિસંસ્કાર કરાયો. યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સદસ્ય દિપક શાહે જણાવ્યું કે આજે સવારે 10:30 વાગે સક્સેના સાહેબે તેમના ફતેગંજ ખાતેના નિવાસસ્થાને અંતિમ શ્વાસ લીધા હતા. આ સમાચાર મળતા ફેકલ્ટી ઓફ સોશિયલ વર્કના વિદ્યાર્થીઓ તથા પૂર્વ વિદ્યાર્થીઓમાં શોકનું મોજું ફરી વળ્યું હતું અને સદગતના અંતિમ દર્શન કરવા માટે તેમના ફતેગંજ ખાતેના નિવાસસ્થાને મોટી સંખ્યામાં લોકો દર્શન કરવા પહોંચ્યા હતા. ફેકલ્ટી ઓફ સોશિયલ વર્કના પૂર્વ ડીન પ્રોફેસર મગન પરમાર તથા પ્રોફેસર જગદીશ સોલંકી તેમના નિદાન અંગે ઊંડો શોકની લાગણી વ્યક્ત કરી હતી અને તેમને સક્સેના સાહેબ સાથે જે કંઈ અનુભવ હતા તે જણાવ્યા હતા. દરમિયાન એસ.બી. સક્સેના સાહેબના પુત્ર પ્રોફેસર અંકુર સક્સેના, જેઓ હાલમાં ફેકલ્ટી ઓફ સોશિયલ વર્ક મહારાજા યુનિવર્સિટીના એક્ટિંગ ડીન પણ છે, તેમણે જણાવ્યું હતું કે સદગત બેસણું રવિવારે 6 ઓક્ટોબર સાંજે 4થી 6 લાયન્સ હોલ ખાતે રાખવામાં આવ્યું છે. આજે સદગતની અંતિમ યાત્રા મોટી મોટી કંપનીના મેનેજરો, ઓફિસરો જેવા તેમના વિદ્યાર્થીઓ રહી ચૂક્યા છે તેઓ એમની અંતિમ યાત્રામાં હાજર રહ્યા હતા તથા MS university PRO Lakulesh Trivedi, science ફેકલ્ટીના dean Haribhai Kataria સાહેબ, પૂર્વ સેનેટ મેમ્બર કલ્પેશ નાયક, એફએસડબલ્યુના સ્ટાફ મેમ્બર પ્રોફેસર ભાવના મહેતા, પૂર્વ સેનેટ સભ્ય કવિતા સિંધવ, ડોક્ટર નબીલા કુરેશી, સ્કોલર મનીષ ધાડક, એસએસજી હોસ્પિટલના જયમીન સોલંકી સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. MS university faculty of social વર્કના પૂર્વ સેનેટ મેમ્બર દીપક શાહે જણાવ્યું હતું કે
એસ.બી. સક્સેના સાહેબ, ફેકલ્ટી ઓફ સોશિયલ વર્ક, વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી, એમાં 1981થી સાહેબે ખૂબ સુંદર રીતે આ ફેકલ્ટીને આગળ લઈ જવામાં બહુ મોટું યોગદાન આપ્યું. એમના દીકરા જે છે, જે અંકુર સક્સેના, એ પણ અત્યારે વર્તમાનમાં એક્ટિંગ ત્યાંના ડીન છે. અને સક્સેના સાહેબનું આજે સવારે નિધન થયું હતું એમના ફતેગંજ નિવાસેથી. રવિવારના દિવસે સવારે સાંજે 6 વાગે, 4 વાગે, 4થી 6માં જે લાયન્સ હોલ છે, એ લાયન્સ હોલની અંદર સાંજે 4થી 6માં સદગતનું બેસણું રાખવામાં આવેલું છે. યુનિવર્સિટીના ફેટર્નિટીના ઘણા બધા લોકો સાહેબથી ખૂબ પરિચિત હતા. એમનો ખૂબ મિલનસાર સ્વભાવ હતો.
પ્રોફેસર એસ.બી. સક્સેના સાહેબ સાથે 1981માં પહેલીવાર સંપર્ક થયો. 81થી 83 સુધી સાહેબના વિદ્યાર્થી તરીકે, ત્યાર પછી 1986માં ફેકલ્ટી જોઈન કરી અને સાહેબની નેતાગીરીમાં પ્રોફેસર સક્સેના સાહેબની સાથે કામ કરવાનો મોકો મળ્યો અને લગભગ સાહેબ 98માં રિટાયર્ડ થયા ત્યાં સુધી અમે સાથે રહ્યા. ખૂબ જ મિલનસર સ્વભાવ, સરળ માણસ અને કામ કરવાની જો કોઈ પદ્ધતિ હોય તો એમની પાસે શીખવી પડે, કારણ કે દરેક વસ્તુમાં ખૂબ જ પદ્ધતિસરનું કામ કરતા, વિદ્યાર્થીઓને પણ ખૂબ જ કાળજી રાખતા અને સાથે સાથે નવું નવું કંઈક આપવાની પણ એમનામાં ધગશ હોય. મને ખબર છે કે સાહેબ રિટાયર થયા પછી પણ મારી સાથે પૂના સ્ટડી ટૂરમાં આવેલા અને અમે 10 દિવસ સુધી સ્ટડી ટૂરમાં રહ્યા. ખૂબ મજા આવી અને સાહેબના સ્વભાવ જોતા દરેક લોકો સાથે એડજસ્ટ થતા, કાળજી રાખતા અને ખૂબ જ સારી રીતે વિદ્યાર્થીઓ કંઈક નવું શીખે એનું ધ્યાન રાખતા. એવા એના સાહેબને આજે યાદ કરીએ છીએ અમે.
આપણી સાથે બીજા ફેકલ્ટી ઓફ સોશિયલ વર્કના ડીન જગદીશભાઈ સોલંકી પ્રોફેસર સાહેબ છે. જગદીશભાઈ, આપના સક્સેના સાહેબના અનુભવો કેવા રહ્યા?
1981થી વિદ્યાર્થી તરીકે, 87થી એમના નેતાગીરીમાં એક શિક્ષક તરીકે, એમના ડીનશીપ તરીકે, એચઓડી તરીકે અને દરેક હોદ્દા એમણે સ્વીકાર્યા પછી એમની સાથે કામ કરેલું છે. 98માં રિટાયર થયા પછી 98થી આજ દિન સુધી એમની સાથેનો ગૌરવ રહ્યો છે. એક ઉમદા શિક્ષક, એક અદના શિક્ષક અને વિદ્યાર્થીઓને પ્રેરણાદાયી જીવન જીવી ગયા છે. એમનું જીવન જ એમનો સંદેશ છે.